નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો બે હજાર ચોવીસ માં ગુજરાતમાં વહેલું પોચેલું ચોમાસું તેર દિવસ પછી ગુજરાતમાં સક્રિય થયું હતું અને હવે આગળ વધેલું ચોમાસું અત્યારે સમગ્ર ગુજરાતમાં પોતાનો દમ બતાવી રહ્યો છે રાજ્યના દરેક ભાગોમાં આજે વરસાદ લોકોને એક રીતે થયો છે ગરમીથી રાહત મળી છે આ સમયે ખેડૂતો માટે પણ ખુશીનો માહોલ છે હવે એવામાં મિત્રો આગામી ત્રણ દિવસના હવામાન અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે હવામાન વિભાગે આવનારા ત્રણ દિવસો માટે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે તે વિશે આગાહી કરી છે તો આજના આ વિડીયોમાં ચાલો જાણીએ આગામી ત્રણ દિવસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે મિત્રો વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે સૌથી પહેલાં આજના વરસાદની વાત કરીએ તો મિત્રો આજે બનાસકાંઠા આણંદ ભરૂચ સુરત નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે અને ભારે વરસાદની આગાહીના ચાલતા આ વિસ્તારોને યેલો અલર્ટ ઉપર રાખવામાં આવ્યું છે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આજે તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેશે સૌરાષ્ટ્રમાં આજે અને આવતીકાલે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આગામી બે દિવસ માટે યલો અલર્ટ ઉપર રહેશે આવતીકાલના વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો આવતીકાલે સમગ્ર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેશે જેમાં કચ્છના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે આવતીકાલે એક જુલાઈના રોજ સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે જેમાં ખાસ કરીને પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર અને ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસાદ પડવાની શક્યતા રહેશે આવી જ રીતે એક જુલાઈના રોજ દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો યલો અલર્ટ ઉપર રહેશે એક જુલાઈ ના રોજ પછી બે જુલાઈ ની વાત કરવામાં આવે તો બે જુલાઈ ના રોજ મિત્રો અમરેલી અને ભાવનગર સાહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને આ સાઇટના વિસ્તારો બે જુલાઈના રોજ પણ યેલો એલર્ટ ઉપર રહેશે આની સાથે જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતમાં પછી પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુર જેવા જિલ્લા પણ યેલો એલર્ટ ઉપર રહેશે આજે અને આવતીકાલે લગભગ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે જ્યાં આગામી બે દિવસ સુધી થંડરસ્ટ્રોમની વોર્નિંગ આપવામાં આવી છે આજની તારીખમાં નોર્થ ઈસ્ટ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સર્ક્યુલેશન બન્યું છે અને અને આની સાથે એક વિન્ડર પિયર ઝોન પણ બન્યું છે જેના આવતીકાલે કચ્છ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે તો આવી રીતે મિત્રો આજના વરસાદની માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે જે શરૂઆતમાં તમે જાણી ચૂક્યા છો પછી એક જુલાઈના રોજ સોમવારે અમરેલી અને ભાવનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને યલો અલર્ટ આપવામાં આવ્યું છે તો આવી જ રીતે કે બે જુલાઈના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે જ્યાં ની વોર્નિંગ આપવામાં આવી છે અને એના પછી ત્રણ જુલાઈની સ્થિતિમાં નોર્થ ઇસ્ટ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે સાથે જ એક પિયર ઝોન બનશે જેના લીધે ભારે વરસાદની શક્યતા રહેશે તો મિત્રો હવામાન વિભાગ દ્વારા આજે ભારે થી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદી માહોલ છે અહીંયા મિત્રો આંકડાઓ અનુસાર એક જૂનથી અને સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં બાવન ટકા વરસાદ નોંધાયો છે જે એક થી સત્યાવીસ જૂનમાં વરસાદ થવો જોઈએ તેના કરતા અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિના દરમિયાન કારણ કે આટલા સમયમાં જૂન મહિનાના આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં નેવું મિલીમીટર જેટલો જેટલો વરસાદ થઈ જવો જોઈએ પણ એના કરતા અડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે જૂન મહિનામાં ભારેથી અતિભારે ભારે વરસાદની આગાહી વિશે વાત કરવામાં આવે તો આજે મિત્રો પોરબંદર જુનાગઢ દ્વારકા ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે તો આની સાથે આણંદ સુરત ડાંગ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી રાજકોટ જામનગર અમરેલી ભાવનગર મોરબી અને કચ્છ માટે પણ વરસાદની શક્યતાઓ રહેશે પછી ત્રીસ જૂનના વરસાદ વિશેની વાત કરવામાં આવે તો ત્રીસ જૂને ભારે વરસાદની આગાહી ભરૂચ સુરત ડાંગ નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલી માટે છે અને એના પછી એક જુલાઈએ ભારે વરસાદની આગાહી મિત્રો ગાંધીનગર અરવલ્લી ખેડા અમદાવાદ મહિસાગર

સારો વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ રહેશે આષાઢ સુદ બીજે આથમ તો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા રહેશે એના પછી મિત્રો જુલાઈ મહિનાની આગળની તારીખોમાં આપણે વરસાદની વાત કરીએ તો જુલાઈએ મિત્રો ઈશાની વીજળી થાય અને વીજળી સ્પર્શ સફેદ રંગની થાય તો સવા ત્રણ વર્ષે વરસાદ રહેવાની શક્યતા રહેશે પંદર અને સોળ જુલાઈમાં રાજ્યમાં પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા રહેશે સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેશે પછી ઓગણીસ થી બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે તો મિત્રો ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે આજની તારીખમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે જેમાં સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે અને કચ્છ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે સૌથી પહેલા જો આપણે આજના વરસાદની વાત કરીએ તો આજે મિત્રો સૌરાષ્ટ્રમાં જામનગર પોરબંદર જૂનાગઢ રાજકોટ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે જયારે બાકીના ભાવનગર બોટાદ ગીર સોમનાથ સુરેન્દ્રનગર દ્વારકા અને મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેશે અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત ભરૂચ નર્મદા ડાંગ તાપી નવસારી જેવા જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે કચ્છમાં રાપર ભુજ ભયાઉ ગાંધીધામ મુન્દ્રા માંડવી જેવા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા થરાદ અને વાવ લાગુ વિસ્તારોમાં ખેડબરમાં ઈડર અને અરવલ્લી જેવા વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં ખાસ કોઈ સંભાવના નથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાતમાં બે વરસાદ થશે આના સાથે ગુજરાતના જે દરિયાકાંઠા વિસ્તારો છે ત્યાં પણ સામાન્ય વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ થશે મિત્રો હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આજે મિત્રો નર્મદા સુરત ડાંગ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ ની શક્યતાઓ રહેલી છે આના સિવાય ભરૂચ નવસારી અમરેલી ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે છે જ્યારે દમણ હવેલી વડોદરા અને પછી રાજકોટ જામનગર દ્વારકામાં આગાહી કરવામાં આવી છે હમણાં રવિવારે દ્વારકાના ખંભાણીયા ફરી એક વખત તોફાની વરસાદ વરસ્યો હતો ખંભાણિયા શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અહીંયા મિત્રો ખાલી ત્રણ જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે શહેરના નગરકોટ સોની બજાર અને રામનાથ રોડ સહિતના રસ્તાઓ ઉપર ગોઠલા સુધી પાણી ભરાયા હતા રસ્તાઓ ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ચોમાસું નવસારી પહોંચ્યા બાદ વિલંબમાં પડી ગયું હતું અને વિદર્ભ બાજુથી ચોમાસાની આગે કૂચ થવામાં છે ત્યારે હવે ચોમાસા અંગે જોઈએ તો ક્યાંક ક્યાંક તો હળવો વરસાદ તો ક્યાંક ક્યાંક અણધાર્યો વધુ વરસાદ પણ ખાબકી શકે છે અને જમ્બુસરના ભાગો ખંભાતના ભાગો બોટેલી નસવાડી કોઈ કોઈ ભાગોમાં તો એક ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે કોઈ ભાગમાં વીસ એમએલ જેવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા નડિયાદ અને આણંદના ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે કેટલાક વિસ્તારોમાં અડધા ઇંચ સુધીનું કેટલાક વિસ્તારોમાં એનાથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ પંદર એમ થી કરી અને વીસ એમએલ સુધીનો વરસાદ થઈ શકે છે પંચમહાલના ભાગોમાં પણ વીસ એમ થી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે સાબરકાંઠા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વીસ એમ કે એનાથી વધુ વરસાદની શક્યતા રહે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પંદર એમએલ થી વધુ વરસાદની શક્યતા રહેશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે હાલમાં મિત્રો પવનો વાદળો વાદળોને વેખી નાખતા હતા અને આંચકાના પવન અરબી સમુદ્રમાંથી ભેજ ઓછો હતો અને ઉપલા લેવલ ઉપર વાદળને ઠંડક મળતી નહોતી આથી વરસાદ થવામાં વિલંબ થઈ રહ્યો છે હવે પશ્ચિમ કિનારે ભારે વરસાદ થવાની ગોવા કર્ણાટકમાં ભારે વરસાદથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે અને પશ્ચિમ કિનારાથી ભારે વરસાદનું વહન લઈને આવતું આ વહન તારીખ અઠ્યાવીસ થી ત્રીસ જૂન માં ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ કોઈ કોઈ ભાગોમાં અતિ ભારે વરસાદ અને કોઈ કોઈ ભાગમાં મધ્યમ વરસાદ વરસાવી શકે છે કારણ કે બંગાળના ઉપસાગરની શાખા અને અરબી સમુદ્રની શાખા એકસાથે મળશે તો ભેજનું પ્રમાણ પંચ્યાસી થી નેવું કે તેનાથી પણ વધુ થતા મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે માત્ર તફાવત રહેતા તાપમાન કે મહત્તમ તાપમાન ચોત્રીસ થી પાંત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે આ મિત્રો જ્યાં પણ આદ્રા નક્ષત્રનો વરસાદ આવે ત્યાં ભારે થી ભારે વરસાદ લાવતો હોય છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગોમાં વિનંતી જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ